હરિરાય મહાપ્રભુજી કી. વલ્લભ સાખી એકોતેર. આજ હતો ને કાલ? એક મિનિટ, કાલે આપણે કયું જ હતું? શ્રી વૃંદાવન કે દરસતે ભયે જીવ અનુકૂળ, ભવસાગર અથાહ જલ ઉતરન કો યહ તુલ, shree vallabh ઉતરન કો યહ તુલ. વૃંદાવનમાં ઠાકોરજી એટલે કે વ્રજમાં આજની તારીખમાં નિત્ય લીલા કરે છે, કરે છે, કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સિવાય તમે મનમાં ગંદકી લઈને જાઓ તો તમને ગંદકી દેખાય, પણ તમે અહીંથી હરખ ફેર જાઓ. આ સપ્ટેમ્બરમાં આપણે ઠાકોરજી જીવતા રાખે, ત્રણસો વૈષ્ણવ બધા જવાના છે. બધાને હરખ કેટલો છે, એમાં ઘણા બધા પહેલી વાર આવે છે. એને સતત એવું થાય છે યમુનાજીનું પાન થશે, ગિરાજીનું, વલ્લભના બેઠકજી, પાન સરોવરના, કુસુમ સરોવરના, આ બધી તમન્નાઓ લઈને જાય છે. તો જે તમને અહીંથી ટિકિટ આવી અને હવે જો વિચાર આવશે, કોઈનો ફોન આવશે નહીં પૂછે તો આપણે શું કહીએ? લીલી પરિક્રમા હોય ને ત્યારે અમે જવાના છીએ. એટલે બેન હવે વ્યવસ્થા થાય એવું છે, મારા વાલા તો હવે ટિકિટ થઈ ગઈ, તમારી રીતે આવો, ત્યાં જગ્યાનો મેળ પડે તો તમે અમારી સાથે સત્સંગમાં ને એમાં જોડાવો, અમને વાંધો નથી. તો હવે અનુસંધાન સપ્ટેમ્બર મહિના સુધી શેનું રહ્યું? વ્રજનું. હવે પરાકાષ્ઠા વ્રજમાંથી આવ્યા પછી પણ કોઈ ફોન કરે, કોઈ મળવા આવે, અનુસંધાન શેનું? તો શું કે છે? વૃંદાવન કે દરસે ભયે જીવ અનુકૂળ. તમે વ્રજમાં જાઓ એટલે તમારે વિચાર એના જ આવે, બીજું કોઈ તમને પછી એનાથી વિશેષ. યમુનાજીનું પાન કર્યું હોય ને તો એ ગાડીમાં બેસતા પેલા એકવાર એમ તો થાય પાછા ગોકુળ પાન કરી આવીએ, તમને ધરાવ ન થાય. અમારે એકવાર એવું થયું હતું, ત્યારે તો તમે આવતા નહીં ને બહુ, પેલા અમને એ નહોતી ખબર પડતી કે આપણે મથુરા ન ઉતરે, આપણે ગોકુળ કે જતીપુરા કે, તો અમે મથુરા ઉતર્યા હતા. હવે ત્યાં યમુના પાન કર્યું, ભાઈ બીજ હતી ને એ જ દિવસની કે બીજા દિવસની અમારી ટ્રેન હતી. ત્યારે તો ઓલું ખબર તમને એક જ હતી, રાતના બે વાગે ને બાપા જવા દો, હવે આ સારું સંપર્ક અંતે. તો પછી અમારી ભેગા એક બા હતા, ગાડી સાડા ચારની, એટલે બે વાગે નીકળવું પડે. એટલે સવારે ઉઠીને ઠાકોરજીને પહોંચ્યા તો મને કે એટલે અહીંયા આવું ને, મેં શું એ કે આ બધાને એમ કે ને કે તારે થોડું ખરીદી કરવાનું, પણ મેં મને સમજણ જ નથી પડતી તમે હું કયો છો, કારણ કે આ ત્યારે મને બહુ એવું વ્રજનું ને એવું નહોતું. મને કે મારે યમુના પાન ગોકુળ કરવા જવું છે.
રિક્ષાના પૈસા હું આપીશ આવવા જવાના, પૈસા તો મારી પાસે છે. ત્યાં બીજા એક બેન સાંભળી ગયા, એ કે મારે આવું છે. અમે તેર જણા હતા, તેરે જણા ગાડી કરીને ગયા. અને ત્યાં તો તમે જુઓ તો પછી આમ એવો આનંદ આવ્યો ને, વલ્લભના બેઠકજીને યમુના પાન કર્યું ને એકતાલીસ પદ ને. અમે મોરખાની વાત કરો, ત્યાંથી સીધા સ્ટેશન ગયા, પણ સામાન તો અહીં પડ્યો હતો. પછી ત્યારે તો લેન્ડલાઈન હતું. હવે કરે શું? સૌથી નાની હું, આ તો લગભગ ચાલીસ પાંત્રીસ વર્ષ, ત્યારે હું પચીસની પરાણે, પચીસ સત્યાવીસ. એટલે બધા કે એક કામ કર, તું બધાને સામાન લઈ આવ. મેં કીધું અરે તેર એટલા ગભરાઈ જવાય ને. મને કે કોઈક મજૂરને બોલાવી લેજે. પણ જેને યમુનાજી કૃપા કરે, યમુના પાન કરાવ્યા હોય તો એ જ બધું કરે, આપણે તો કરો ને, આપણે જ નિમિત્ત. ત્યાં આવ્યા તો ત્યારે છે ને એવું નહોતું કે બંગાલી ઘાટ સુધી, ત્યારે અહીં આવવા દેતા હતા, આટલો ટ્રાફિક નહોતો. એટલે ઓલી જે ટેમ્પો ટ્રાવેલ્સ લઈને ગયા હતા ને અમે, જ્યાં પાછા સ્ટેશને ગયા એ લઈ આવ્યા. તો ત્યાં ઓલો છોકરો ચા વાળો ચા દેવા આવ્યો હતો. મેં તો આ સામાન બધો મુકાવી દઈશ. મને કે કિતના દોગી? મેં જે કે. મેં કે હો, મેં દોઢસો બધો સામાન. મેં તું ચાલ બીજા દોઢસો આપીશ, ત્યાં લગાવી દેજે. એટલા શાંતિથી બધું પતી ગયું અને ગાડી ઉપડી ત્યારે આરામથી આમ બધા નાસ્તો કરતા હતા, ભૂખ લાગી હતી. તો મારો કહેવાનો આશય, વૃંદાવન કે દરસે ભયે જીવ અનુકૂળ, બધું અનુકૂળી કરી દે છે. આપણે બસ એક પગલુંમાં ઓગણીસ પગલા અમે તારા કરવા તૈયાર છીએ.
બોલો વલ્લભાધીશ કી.
બોલો હરિભાત હરિરાય મહાપ્રભુજી કી. વાંગ મુક્તાવલી સ્વમાર્ગીય સ્વરૂપ પ્રસ્થાન પ્રકાર સમાનીય સ્વયં પ્રધાન મૂર્તિ સર્વાત શોભનામ કૃષ્ણસ્ય વાલકેશ્વરાસ વિશેષતઃ. એનું ગુજરાતી, મૂળ સ્વરૂપ શ્રી કૃષ્ણની લીલા બાલ્યાવસ્થા તેમજ કિશોર અવસ્થામાં થયેલી છે. આપણે જો સવારે જગાવીએ તો બાળ ભાવથી, અને રાજભોગ આવે કિશોર ભાવથી, પોઢાડીએ યુગલ ભાવથી રહે. માટે વલ્લભ કુલ બાલકે ખાસ કરીને સ્વયં બજારમાં જઈ બાલ કે કિશોર અવસ્થાનું સર્વાંગ સુંદર સ્વરૂપ પધરાવી લાવવું. આપણે જો મંગળાનું સ્વરૂપ છે, ઘણા બિચારા શું ખબર ન હોય ને શૃંગારનું લઈ આવે, કેલા બેન આમાં શૃંગાર કરવા કેવી રીતે? પણ જો થોડાક અનુભવીને પૂછીને ગયા હોય ને તો એ મંગળાનું સ્વરૂપ જ.
બાળ સ્વરૂપ એકલું અને કિશોર સ્વરૂપ સ્વામીજી સ્વરૂપ પધરાવી લાવો. પછી વિધિ મુજબ શંખથી, પંચામૃત જળ વગેરેથી સ્નાન કરાવવું. વલ્લભકુળની વાતો છે, આપણે નથી. એ પછી ચંદનનો લેપ કરવો, ફરી સોહાતા ગરમ જળ વડે સ્નાન કરાવી, એ બાદ ઝીણા વસ્ત્રથી પોછન કરી લૂછી આસન પર બિરાજમાન કરવું. વલ્લભકુળને આપણને તો વલ્લભકુળ પધરાવી દે, એ પુષ્ટ કરીને દે, પછી આપણે પૂછવાનું જ ન હોય શું કર્યું શું નહીં. ગુરુને પૂછવાનો આપણો કોઈ અધિકાર નથી. તો હવે જે લીલા આવશે એ બધી સેવા સ્વરૂપની આવશે. બોલો હરિરાય મહાપ્રભુજી કી. વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. નારદજી જે પોતાની વાત કરે છે એનું અનુસંધાન. જ્યારે કલ્પનો અંત આવે છે ત્યારે ભગવાન નારાયણ પોતે બનાવેલી આ સમગ્ર સૃષ્ટિને પોતાના ઉદરમાં સમાવી લે છે. બ્રહ્માજી નાભી દ્વારા ઉદરમાં પ્રવેશ કરે છે ત્યારે નારાયણ સાથે એક્ય પ્રાપ્ત કરી બ્રહ્માજી પણ હજાર યુગ સુધી સુવે છે. કોના? ભગવાનના ઉદરમાં. ત્યારે આપણું શરીર પણ નિત્ય હોવાથી હું પણ બ્રહ્માજીના નાક વાટે પ્રાણવાયુ સાથે એમના શરીરમાં પેસી ગયો. કોણ કે છે? નારદજી. શ્વાસોશ્વાસ તો અંદર જાય અને બહાર આવે, પણ હું તો અંદર જ રહી ગયો, બહાર આવ્યો નહીં. બ્રહ્માજી માટે વિભુપદ મૂકી બતાવ્યું છે. પોતાનામાં પ્રવેશ થયેલાનો ધારણ કરવા સમર્થ છે. કોણ? બ્રહ્માજી. બ્રહ્માજીના અંદર રહેવાનો સમય એક હજાર યુગ સુધીનો હતો. પછી રાજસકલ્પમાં ભગવાન તિરોહિત થયા. બ્રહ્માજી તો બહાર નીકળી ગયા અને જાગીને પૂર્વવત સૃષ્ટિનું સર્જન કરવા. સૃષ્ટિનું સર્જન બ્રહ્માજી કરે, લાલન પાલન કોણ કરે? વિષ્ણુ. અને વિસર્જન કોણ કરે? મહાદેવ. સૃષ્ટિનું સર્જન કરતા બ્રહ્માજીના શરીર અવયવમાંથી મરીચી જેવા મુખ્ય છ ઋષિઓ અને હું ઉત્પન્ન થયા. ત્યાં ઉત્સંગાત દો જજ્ઞ એ વચન મુજબ મારી ઉત્પત્તિ બ્રહ્માજીના ખોળામાંથી થઈ. કોની? નારદજીની. ક્યાંથી થઈ? બ્રહ્માજીના ખોળામાંથી. એટલે આ બ્રહ્મસ્પુત્ર કહેવાય છે, બ્રહ્મર્ષિ કહેવાય છે. કોણ? નારદજી. હું ભગવાનનો ભક્ત હતો એટલે ભગવાને મને એમની ગોદમાં લીધો હતો. જો ભગવાનનો ભક્ત હતો તો ગોદમાં લીધો. પ્રહલાદજીને શેમાં લીધા હતા? ગોદમાં લીધા હતા. ધ્રુવજીને નહીં.
ધ્રુવજી સકામ ભક્તિ કરતા હતા એટલે એને શંખ અડાડ્યો હતો, એને ભગવાને સ્પર્શ કર્યો નહોતો. આપણામાં વલ્લભે કહ્યું છે સકામ ભક્તિ કરવાની જ નથી. હું આમ કરું તો તમે આમ કરી દો. મર્યાદામાં કેવું, મારે દીકરો જોઈએ છે તો પુત્રેષણા યજ્ઞ, મારે વિત્ત પૈસો જોઈએ છે તો વિત્તેષણા યજ્ઞ, મારે લોકોમાં મારી વાહવા જોઈએ તો લોકેષણા. વલ્લભ કે છે આ બધું અહીંયા નહીં, અહીંયા પ્રભુના તત્સુખ સિવાય કોઈ પણ વિચાર કરવાનો નહીં. બાર જો ઉનાળો આવ્યો તો બધું શીતોપચાર, શિયાળો આવે તો સૌભાગ્ય સૂઠે આવે ને અડદિયા આવે ને અંગીઠી આવે ને તમે જુઓ છો આ ગદેલઈ આવે ને પ્રભુનો મુખારવિંદય ન દેખાય. ચોમાસામાં એ રીત. તો આપણા વલ્લભે આપણા ઠાકોરજીને પ્રભુના તત્સુખ સિવાય કોઈ વિચાર આપ્યો નથી. મર્યાદામાં આમ કરો તો આમ. અહીંયા નારદજી શું કહે છે? હું ભક્ત હતો એટલે ગોદમાં લીધો, પ્રહલાદજીને ગોદમાં લીધા, પણ ધ્રુવને ના લીધા, કારણ સકામ ભક્તિ હતી. ઓ મારા વાલા. તે પછી પ્રજાપતિની અંદર જ પ્રવિષ્ટ થયેલા બ્રહ્માજીથી પ્રાણરૂપ ભગવાનના અંશોથી જે તે સ્થાનોમાં હતા તે બધા ઉત્પન્ન થયા. હું ઉત્પન્ન થયો પછી પણ મારા પણ ભગવાનની કૃપા પૂર્વવત બની રહી તે બતાવવા નારદજી કહે છે કે અત બહિર્ચ લોકામ સ્ત્રીન પર્યેમ ક દિગ્ધવ્રત અનુગ્રહાન મહાવિષ્ણુ રદાત ગતિ ક્વચિત દેવદત્તા મિમામ વીણામ સ્વરબ્રહ્મા વિભૂષિતામ મૂર્છયિત્વા હરિકથા ગાય માનશ્ચ રાય. અર્થ, નારદજી કહે છે કે જે કર્મ કરનારા છે તે ત્રણ લોક અથવા બ્રહ્માંડની બહાર જતા નથી. કર્મ કરે બ્રહ્માંડની અંદર જ રહે છે. જેમ કે તપ વગેરેથી બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે, તે ત્રણ લોકે બ્રહ્માંડની અંદર જતા નથી. પણ ભગવાનના મહાન અનુગ્રહથી હું તો સર્વત્ર વિચરણ કરું છું. ગમે ત્યાં નારદજીને જવાની છૂટ. કૈલાસમાં જાય, વ્યાપી વૈકુંઠમાં જાય, પૃથ્વી ઉપર આવે એવું વચન છે. એટલે બધે વિચરણ કરે. કોણ? નારદજી. મારી ગતિ ક્યાંય અટકતી નથી. દેવોએ આપેલી આ દિવ્ય વીણા, વીણા કોણે આપી છે? દેવોએ. નારાયણ નારાયણ. દિવ્ય વીણા સડજ વગેરે બ્રહ્મરૂપ સ્વરથી વિભૂષિત છે. આમાં સ્વરો બધા દેવોએ ભરેલા છે. એ વીણા પર સંગીત શાસ્ત્રના નિયમો મુજબ ભગવાનની લીલાઓનું યશોગાન કરતો ફરી રહ્યો છે. નારદજી ફક્ત ને ફક્ત ઠાકોરજીની લીલાનું જ અવગાહન કરે છે.
બીજું કશું જ કરતા નથી. આપણે ખોટા ટેવ પાડી દીધી છે કે કોઈ આગા પાછી કરતી હોય તો આપણે શું કહીએ, નારદ વેડા ન કર. આ ખોટું છે. નારદજી તો પ્રભુની લીલાઓ અહીંથી ત્યાં અને ત્યાંથી અહીં ગાય છે. એ એના સિવાય, પ્રભુના યશોગાન સિવાય નારદજી બીજું કશું જ કરતા નથી. અને એને એ મહાદેવ મહાદેવ નહીં બોલતા, એ બ્રહ્મા બ્રહ્મા નહીં બોલતા, આખો દિવસ શું બોલે? નારાયણ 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 નારાયણ. એટલે આપણે ઠાકોરજી, એને ઠાકોરજીના નામ સિવાય, ઠાકોરજીની લીલા સિવાય, ઠાકોરજીના યશોગાન સિવાય બીજા સેમાય રસ નથી. અને એક જગ્યાએ નથી રહેતા. અહીંયા યશોગાન કર્યા, આગળ જઈને અહીંયા નારાયણ નારાયણ કરતા બીજી લીલા, બીજી વાતો. કારણ પ્રભુના ધામમાં જવા માટે પણ એમણે કોઈની મંજૂરી લેવી પડતી નથી, એમણે કોઈને પૂછવું પડતું નથી. એ દરેક જગ્યાએ પોતાની ઈચ્છા મુજબ જાય છે. બોલો વલ્લભાધીશ કી. શ્રીમદ ભાગવત અને મારે
ભાગવત મારા ગુરુદેવને દંડવત પ્રણામ. चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
ચંદ્ર સરોવર સુર
विवेक कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
बनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બીજુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસ નંદદાસજી કે
श्री गंगा पे दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી. દ્રઢ એના ચરણ કે
કેરો ભરોસો દ્રઢ ચરણન કેરો શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢ ચરણન કેરો.
શ્રી
साधन और नहीं आ कली में
જાસુ હોય નિવે
निवेरो।
સુરે કા કહે દ્વિવિધ આંદરો બિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ એના ચરણના દ્રઢ એના ચરણના દ્રઢ એના ચરણના કે શ્રી વલ્લભાધીશ હે વલ્લભ, આજનો આ સત્સંગ તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
बिना रो। की जय।
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી.
हरीश की जय।
બધા વૈષ્ણવને જાજા કરે. જય જય શ્રી કૃષ્ણ.
जय श्री कृष्ण।